ધોરણ 10ના પરિણામમાં મોટા વરાછા ખાતે આવેલી સંસ્કારદીપ વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે. આજે જાહેર થયેલા ધોરણ 10ના પરિણામમાં સુરતના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે, જેમાં મોટા વરાછા ખાતે આવેલી સંસ્કારદીપ વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓએ એકંદરે ખૂબ જ સારું પરિણામ મેળવ્યું છે. શાળાના 40 બાળકોએ A1 grade સાથે ઉત્તીર્ણ થયા છે, જ્યારે 97 બાળકો A2 grade સાથે ઉત્તીર્ણ થયા છે. જ્યારે શાળાનું 99.56% પરિણામ રહ્યું છે. જ્યારે શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને વર્ષ દરમિયાન સતત પરીક્ષાલક્ષી માર્ગદર્શનની સાથે રિવિઝન કરાવવાની તૈયારી કરાવી હતી. જ્યારે સખત મહેનત બાદ વિદ્યાર્થીઓએ મેળવેલી આ ઝળહળતી ભવ્ય સફળતા બદલ શાળાના ટ્રસ્ટી, આચાર્ય અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
મારું નામ ભદ્રેશ પટેલ, આચાર્ય, સંસ્કારી વિદ્યા સંકુલ. ધોરણ 10નું આજે 40 વિદ્યાર્થીઓએ A1 grade મેળવેલો છે, 78 વિદ્યાર્થીઓએ A2 grade મેળવેલો છે. 90 કરતાં વધુ પર્સન્ટાઇલ રેન્ક મેળવનાર વિદ્યાર્થીઓ 87 છે. શાળાનું ઓલ ઓવર પરિણામ છે 99.56% છે. આખા વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓની શરૂઆતથી જ ડેઇલી અમારે બે લેક્ચર ટેસ્ટ હતી, વીકલી ટેસ્ટ, મોડલ ટેસ્ટ, આ રીતે કન્ટિન્યુ પરીક્ષાઓ, એક્ઝામ લઈને વિદ્યાર્થીઓને સારી એવી પ્રેક્ટિસ કરાવી. વિદ્યાર્થીઓ પણ ખૂબ મહેનત કરી, વાલીઓનો પણ સારો સપોર્ટ રહ્યો, અમારા સ્ટાફની પણ સારી મહેનત રહી અને એનું જ આ પરિણામ છે.